નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. સમા સાવલી રોડ વિસ્તારમાં ગત રાત્રે હિટ એન્ડ રનની ઘટનાના આરોપીને સમા પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી. આ ઘટનામાં બે બાઇક ચાલક કારની અડફેટે આવ્યા હતા. તે પૈકી એક બાઇક ચાલકે ઘટના સ્થળે જ દમ તોડ્યો હતો, જ્યારે અન્ય બાઇક ચાલક હાલ સારવાર હેઠળ છે. ઘટના બાદ આરોપી સ્થળ પર જ કાર છોડીને નાસી છૂટ્યો હતો. સમગ્ર ઘટના અંગે સમા પોલીસ દ્વારા થાર ગાડીના ચાલક આરોપી દીપો ઉર્ફે દીપક સોમાભાઈ મકવાણાને સાથે રાખીને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આરોપીને ઘટના સ્થળે લઈ જઈને ઘટના અંગે પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. સમા પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત પોલીસ સ્ટાફ સાથે રહ્યો હતો.
આ દીપક મકવાણા નામના જે થારના ચાલકે છે, બાઇક ચાલકને સૌથી પહેલા ત્યાં અડફેટે લીધા, ત્યારબાદ ત્યાં સુધી તેને ઢસડ્યો. તેનું રિકન્સ્ટ્રક્શન પોલીસ દ્વારા અહીંયા થઈ રહ્યું છે. આપ
અને કહેવાય છે કે માથાભારે હિસ્ટ્રી શીટર આ વ્યક્તિ છે અને આજે પણ જ્યારે તેણે આ ઘટનાને
સ્પીડમાં હશે અને ત્યારબાદ આ બંને યુવકોના શું હાલ થયા હશે તે ઘટના સ્થળના દ્રશ્યો પરથી નોંધ્યો છે. અત્યારે પોલીસ તેને રિકન્સ્ટ્રક્શન માટે ઘટના સ્થળે લઈ આવી.
બન્યા બાદ પણ અત્યારે આપ જોશો તો તેના ચહેરા પર કોઈ પણ પ્રકારની સિકંજ નથી. ફૂલ
યુવકો
બેશોની જે રીતે સમગ્ર ઘટનાનું વર્ણન કરી રહ્યો છે.
કઈ જગ્યાએ બતાવો, બાઈક ચાલક ક્યાંથી સાહેબ?
પણ અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં નોંધાઈ ચુક્યા છે. એટલે આ એ જ આરોપી છે. કહેવાય છે કે તે નશાની હાલત એનો કાબુ ન રહ્યો અને અહીંથી જે બાઇક સવાર બે યુવકો પસાર થતા હતા એ અને બાઇક ચાલકને ઢસડીને તેનું મૃત્યુ નિપજાવ્યું હતું. આ દીપક મકવાણા છે, કાળા કાળા કલરના વસ્ત્રોમાં, જે મુખ્ય આરોપી છે, જે થાર ચલાવતો હતો.
દરમિયાન હમણાં જે પોલીસ છે રિકન્સ્ટ્રક્શન માટે જે.